જય માતાજી હું પદ્મિભા વાળા હવે અત્યારે જે પોઈન્ટ છે એ પોઈન્ટને જ અમે લઈને ચાલવા માંગીએ છીએ કે ક્ષત્રિય સમાજની અમારી લડાઈ છે આખા સમાજની એ રૂપાલાભાઈ સાથેની છે એક વ્યક્તિગત લડાઈ છે અમારી તો ક્ષત્રિય સમાજ અમારી સાથે છે આખો સમાજ અન્ય વર્ણો પણ અમારી સાથે છે તો બીજા કોઈ પણ જૂના જૂના જે મારી ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ રહી છે એ કોઈ માનવું નહીં હું વાદ વિવાદમાં કરવા માગતી નથી અન્ય કોઈ સમાજ માથે લઈ ન લેવું આ ફક્ત ને ફક્ત એક રૂપાલાભાઈ સાથેની અમારી લડાઈ છે અત્યારે તો કોઈએ પણ આ વિશે કોઈ ખોટી આમાં ઊંડા ઉતરી અને સમાજ સમાજને માથે સામે લાવવા નહીં અને અઢારે વર્ણો મારી સાથે છે અમારી સાથે છે જય માતાજી જય માતાજી આ ઋષિરાજ ભાઈ ના કોઈ પાસે નંબર હોય તો મને મોકલજો નકર આજે ઓલો પાવર પાવર બહુ કરે છે ને એના નંબર મને મોકલજો કેજો કે મારો ઓડિયો જેને મોકલજો કે તારી હેસિયત નથી તું આટલું બધું બોલસ અને તમારે તમારે કે બે ત્રણ કાયદા તમારી પાસે આવી ગયા છે એટલે આટલો બધો તું પાવર કરસ અને તારી હેસિયત હું તને કઉ કે છે ને હાલ લે કડિયું પહેરવાની તો હજી વાર છે ભાઈ કઈ તારે બરોબર કોણ હતો પરમાર કો શું નામ છે એનું લીમડી નો બરાબર એને કે તું તારી હેસિયતમાં રે અને આવો તું અમારા ભાઈ દબાવતો નહીં ધમક્યું દેતોય દેતો હોય નહીં તમે ઘરમાં આવીને અમે મારશું લે તારે આ પોલીસ સ્ટેશન અમારો ઓડિયો મોકલો હોય ને તો મોકલી દેજે એટલે હવે અમે તને ધમકી આપી છે તું આટલું બધું બોલસ ઓલા ઋષિભાઈ શાંતિથી વાત કરે છે અને તું આટલું બધું બોલસ તો કાયદો કે સરકાર નથી તું જેમ કેસ ને કે કડ્યું ફળ્યું તો ચાંદીની તારી લેવાની હેસિયત નથી તમારી તમે માથા માથે ઉપાડતા ભૂલી ગયા તારી એક્રોસિટી ગયા અને તારો કાયદો તારા અને તું ક્યાંય વયો જાય તને ખબર પડે ને આટલો બધો પાવર તને છે તને છે કે સરકાર તારા નથી હોય